ચેપ્ટર નંબર સાત ધ્યાન રાખો અહીંયા. અંકુશ ધંધાકીય એકમના નિશ્ચિત ધ્યેયની સિદ્ધિ કરવા માટે સ્થાપવામાં આવે, એટલે કે ધંધાકીય એકમ શા માટે સ્થાપવામાં આવે? તો હેતુની સિદ્ધિ કરવા માટે. આ ધ્યેય લાંબા ગાળાના હોય, ટૂંકા ગાળાના હોય, ધ્યેય ધ્યેય બે હોય, લાંબા ગાળા હોય, ટૂંકા ગાળા હોય. ધ્યેયની સિદ્ધિ માટે વિશિષ્ટ આયોજન બી કરવામાં આવે. આયોજનને અમલમાં મૂકવા માટે વ્યવસ્થા તંત્ર બનાવવામાં આવે. ચેપ્ટર નંબર ચાર જે તમે જોઈ ગયા. વ્યવસ્થા તંત્ર બરોબર કામ કરે એના માટે કર્મચારી નાખવામાં આવે અને કર્મચારી પર ધ્યાન રાખવા માટે એમને દોરવણી આપવામાં આવે અને એ બધા લોકો સારી રીતે કામ કરે છે કે નહીં જોવા માટે અંકુશ રાખવામાં આવે. તો એ ચેપ્ટર નંબર સાત છે. એટલે એક થી સાત ચેપ્ટરો છે ને એક સાથે જોડાયેલા છે, કોમ્બિનેશન. વાણિજ્ય વ્યવસ્થામાં ખાલી આ સંચાલનનો ભાગ હતો એક થી સાત ચેપ્ટર. આઠમા ચેપ્ટર થી તમારા નાણાકીય ખ્યાલ ને બજાર ને શેર બજાર કોને કહેવાય. આયોજનને અમલમાં મૂકવા માટે વ્યવસ્થા તંત્રની રચના કરવામાં આવે. એકમની યોજનાઓ ગમે તેટલી ચોકસાઈપૂર્વક ઘડવામાં આવી હોય, પણ જો એકમ આદર્શ વ્યવસ્થા તંત્રની રચના ના કરી શકે તો વિવિધ યોજનાઓના અમલ દરમિયાન અવરોધ ઊભો થાય. અવરોધ એટલે રૂકાવટ ઊભી થાય. આ પરિબળોને દૂર કરીને આયોજન અનુસાર કાર્ય થાય તે જોવાની કામગીરી કોની હોય? અંકુશની હોય. અંકુશ જોવો કે આ તકલીફ આવી એને દૂર કરો ને પછી તો અંકુશ એ યોજનાના પાર પાડવા માટેની પ્રવૃત્તિ છે, ચકાસણી છે. અંકુશ એટલે જોવું, ભૂલો સુધારવી. અંકુશ એટલે ખાલી એકલું જોવું નહીં, જોયા પછી ભૂલ બી સુધારવી, ભાઈ આ ભૂલ છે સુધારો, અંકુશ. સંચાલનની પ્રક્રિયામાં ક્રમની દ્રષ્ટિએ જોઈએ, ક્રમ મુજબ જોઈએ તો પહેલું શું આવશે? આયોજન. પછી શું આવશે? આયોજન એ પહેલું કાર્ય કહેવાય. કોઈ બી સંચાલન હોય એની અંદર પહેલું કાર્ય આયોજન, છેલ્લું કાર્ય અંકુશ, લાસ્ટ કાર્ય, છેલ્લું કાર્ય. આયોજન એ સંચાલન પ્રક્રિયાનું પ્રથમ સોપાન છે, અંકુશ એ છેલ્લું સોપાન છે, છેલ્લું એટલે છેલ્લું પગથિયું છે. આયોજન મુજબ કાર્ય થાય છે કે નહીં તે વ્યવસ્થા તંત્રમાં જોવામાં આવે, સત્તા અને જવાબદારી આપવામાં આવે, જે હાલ આપણે જોઈ ગયા. કામગીરીની શરૂઆત થાય ત્યારથી જ અંકુશનું કાર્ય પણ શરૂ થાય, એટલા માટે અંકુશને સતત પ્રક્રિયા બી કહેવાય. સંચાલનમાં થતા કાર્યોની પ્રગતિ આયોજન નક્કી કરેલા ધોરણો, ધોરણો એટલે નિયમો સાથે એની સરખામણી કરવામાં આવે કે આપણે જે ધોરણ બનાવે એ પ્રમાણે કાર્ય થાય છે કે નહીં. એમાં વિચલન આવ્યું, વિચલન એટલે ભૂલ, વિચલન આવ્યું તો એ વિચલનને દૂર કરી એની ઉપર કંટ્રોલ એટલે કે અંકુશ મેળવવો પડે. આવા વિચલનની માહિતી આપણને સુધારલક્ષી પગલા અને એને દૂર કરવામાં મદદરૂપ સાબિત થાય અંકુશ. વ્યાખ્યા છે અંકુશની. અર્થ, અંકુશ એટલે એકમના કયા કાર્યો થઈ રહ્યા છે તે નક્કી કરવું, થયેલા કાર્યો નું મૂલ્યાંકન કરવું, જો જરૂર લાગે તો સુધારાલક્ષી પગલા લેવા અને એની યોજના બનાવવી. આયોજન ધ્યેય નક્કી કરે છે, અંકુશ તેને અસરકારક બનાવે છે. હેનરી ફેયોલે આપેલી વ્યાખ્યા, એકમમાં બધું જ નક્કી કર્યા મુજબ એટલે કે યોજના મુજબ, આપેલી સૂચના મુજબ, સ્થાપિત સિદ્ધાંતો મુજબ થાય છે કે નહીં તે જોવાનું કાર્ય અંકુશનું છે, કે આપણે જેવું બનાવ્યું એવું થાય છે કે નહીં, તો અંકુશ એને જોશે.
હેતુ નબળાઈઓને શોધવાનું, ભૂલોને શોધવાનું અને સુધારો કરવાનું કાર્ય અંકુશ કહેવાય. પીટર એફ ડ્રકરે આપેલી વ્યાખ્યા, અંકુશ એટલે પ્રયત્ન અને પરિણામ, સાધન અને ઉદ્દેશ વચ્ચે સમતુલા સાધવાનું કાર્ય. લાક્ષણિકતાઓ જોઈએ નહીં તો આયોજન સાથે સંબંધ છે. અંકુશના કોની સાથે સંબંધ છે? તો અંકુશના આયોજન સાથે સંબંધ છે. આયોજનના અંકુશ એક સિક્કાની બે બાજુ કહેવાય. આયોજન ઘડવાનું કાર્ય કરો ઘડ અને અંકુશ એ યોજના મુજબ કાર્ય થાય છે કે નહીં તે જોવાનું કાર્ય થાય. આયોજન અંકુશ જોડિયા બાળક કહેવાય, અંડરલાઈન કરજો. આયોજન અને અંકુશ બે એક સાથે જોડાયેલા છે. આયોજન વિના અંકુશ અશક્ય છે. તમે આયોજન ના બનાવ્યું તો અંકુશ રાખી જ ના શકો. દરેક સપાટીએ થતું કાર્ય, મતલબ કે આયોજનનું કાર્ય દરેક સપાટીએ થાય, ચાહે તમારી ઉચ્ચ સપાટી હોય, મધ્ય સપાટી હોય કે નિમ્ન સપાટી હોય, ગમે તે સપાટી હોય, અંકુશ બધી જગ્યાએ થાય અને એટલા માટે એના દરેક સપાટીએ થતું કાર્ય કહીશું. તાબેદારો ઉપર કામ કરતા હોય, અંકુશના પ્રમાણમાં વધારો ઘટાડો તમે દરેક સપાટીએ તમારી રીતે રાખી શકો. હમણાં મેં તમને કીધું અંકુશ કેવી પ્રક્રિયા છે, તો સતત ચાલતી પ્રક્રિયા છે. અંકુશ એકવાર શરૂ થાય પછી કાયમ માટે તમારે એને રાખવું પડે. મતલબ કે એકવાર તમે અંકુશ રાખી દીધું પછી કાયમ માટે શાંતિ થઈ જાય એવું ના હોય. મતલબ કે આયોજન તમારું પરફેક્ટ થઈ ગયું ના હોય. તમારે એકવાર દરેક કર્મચારીની પ્રવૃત્તિ ઉપર દેખરેખ રાખવાનું ચાલુ કર્યું પછી રાખવી જ પડે. પછી એના તમે વિચલનો, કેમ કે વિચલનો તો વારંવાર આવે, ભૂલો તો વારંવાર આવે, એ તમારે સુધારતા રહેવું પડે. અને એના ગુણવત્તા જાળવણી, અંકુશ, ખર્ચ, આ બધી વસ્તુઓ ઉપર સતત પ્રવૃત્તિશીલ રહેવું પડે. સંચાલનનું છેવટનું કાર્ય અંકુશ કહેવાય. તો સંચાલનના આયોજન દ્વારા આપણે શરૂ કરીએ તો આયોજન દ્વારા શું થાય? આયોજન દ્વારા ખાલી ધ્યેય નક્કી થાય, વ્યવસ્થા તંત્ર દ્વારા તેનો અમલ થાય, કર્મચારી વ્યવસ્થા દ્વારા તમે એના કામ કરાવી શકો, તો એને તમે દોરવણી આપી શકો અને અંકુશ કાર્યવાહી શરૂ થાય એટલે ભૂલો સુધરે. તો આવી રીતે સંચાલનના બધા જ કાર્યો અંકુશ પહેલા કરવામાં આવે, એટલા માટે અંકુશ એ છેલ્લું કાર્ય કહેવાય, કેમ કે એ નિયમનનું છે કાર્ય. એકમની પ્રવૃત્તિઓ કાર્યરત શરૂ થયા પછી અંકુશ એ છેલ્લે થાય એવું આપણે કહી શકીએ. ભવિષ્ય સાથે સંબંધ, અંકુશને હંમેશા ભવિષ્ય, કેમ કે અંકુશ તમારે હાલ કરવા માટે ના કરી શકો, ભવિષ્ય માટે અંકુશ રાખવામાં આવે. સંચાલક ભૂતકાળ ઉપર કાબુ રાખી શકે નહીં, જે થઈ ગયું એની ઉપર આપણો કાબુ ના હોય. ભૂતકાળના બનાવોનું અવલોકન કરવું પડે કે ભૂતકાળમાં આપણે શું ભૂલો કરી, લાવો હવે એ ભૂલો નહીં કરીએ, તો એનું અવલોકન કરી ભવિષ્યમાં એવું ના થાય, રિપીટેશન ના થાય એનું ધ્યાન રાખવું પડે. અંકુશનો ઉદ્દેશ ભૂતકાળમાં થયેલી ભૂલો, બગાડ અને નુકસાન ભવિષ્યમાં ના થાય તે કાળજી રાખવાનો છે, અને એટલા માટે અંકુશ એ ભાવિ સુધારણા તરફનો ખ્યાલ છે એવું કહી શકીએ આપણે. અંકુશ એક રચનાત્મક પ્રવૃત્તિ છે. તો અંકુશનો સામાન્ય અર્થ કર્મચારીઓની સ્વતંત્રતા ઉપર તરાપ મારવાનો નહીં, મતલબ કે કોઈ કર્મચારી ઉપર તમે ધ્યાન રાખો એનો મતલબ એમ નહીં કે તમે એની સ્વતંત્રતા છીનવી લો છો.
તમે એની ઉપર ધ્યાન રાખો છો, કેમ કે ખરેખર શું આયોજન તમે જે કર્યું છે એ પ્રમાણે કર્મચારી કામ કરે છે કે નહીં, એના માટે તમે માર્ગદર્શન બી આપો, એટલા માટે અંકુશ રાખવામાં આવે. ખાલી એકલું એવું નહીં કે એની પર કંટ્રોલ રાખવાનું, એની પર ધ્યાન રાખવાનું, દેખરેખ રાખવાની. તો અંકુશ એક નિષેધાત્મક પ્રવૃત્તિ નહીં, નિષેધાત્મક એટલે નકારાત્મક પ્રવૃત્તિ નહીં, પણ સકારાત્મક પ્રવૃત્તિ છે. કેમ કે ભૂલોને સુધારી એ ભૂલ ફરીથી ના થાય એના માટે પગલા લેવા એના અંકુશ કહેવાય, એટલા માટે એને આપણે રચનાત્મક પ્રવૃત્તિ કહીશું. અંકુશ આંતરિક પ્રક્રિયા છે. આંતરિક પ્રક્રિયા એટલે કે અંકુશ તમારા એકમની અંદર રાખવામાં આવે, અંદર કરવામાં આવે. જેમ કે ઉત્પાદન, વેચાણ, નાણાકીય ખરીદી, આ બધી બાબતો જે છે એ બાબતો ઉપર આપણે અંકુશ રાખીશું. જેમાં કર્મચારીની હિસાબ કિતાબ, અંકુશની બધી પદ્ધતિઓને વણી લેવામાં આવે, જેના કારણે આ કાર્યો ઉપર અંકુશ રાખી શકાય. આ કાર્યો એટલે આપણે ઇન્ટરનલ કાર્યો, જે આપણા અંદરના કાર્યો છે ધંધાના. બાહ્ય પ્રક્રિયાઓ જેવી કે સરકારી નીતિમાં ફેરફાર, એને તમે ચેલેન્જ ના કરી શકો, એની પર તમારો કંટ્રોલ ના હોય. તેજી મંદીની પરિસ્થિતિ, એમાં બી તમારો કંટ્રોલ ના હોય, કેમ કે એ તો આયરા. મનોવલણમાં ફેરફાર, એની ઉપર તમારો અંકુશ ના હોય, પણ જે તમારા ધંધામાં થતું હોય, ખરીદી થતી હોય, વેચાણ થતું હોય, તમારા કર્મચારીની અંદર કોઈ ફેરફાર થતો હોય, તો એની ઉપર તમે ધ્યાન રાખી શકો, તો એ અંકુશમાં આવશે. એટલા માટે એને આંતરિક પ્રક્રિયા કહેવાય. અંકુશ એક ગતિશીલ પ્રક્રિયા છે. ગતિશીલ એટલે કે એ સતત ચાલતી રહે. અંકુશનું કાર્ય આયોજન સાથે જોડાયેલું છે. આયોજન અંદાજ ઉપર આધારિત છે. અંદાજ એટલે તમે એઝ્યુમ કરવામાં આવે કે આવું થશે, આવું થશે, અને અંદાજો પ્રમાણે આયોજનમાં લક્ષ્યાંકોમાં ફેરફાર કરવાનું કાર્ય અંકુશ કરશે. વ્યક્તિલક્ષી પ્રવૃત્તિ છે, કેમ કે અંકુશ આપણે હંમેશા વ્યક્તિ ઉપર રાખીશું. વ્યક્તિઓના પ્રવૃત્તિની સુધારણા માટે કરવામાં આવતી પ્રવૃત્તિ એટલે કહેવાય અંકુશ. અંકુશના કેન્દ્રમાં કોણ હોય? તો અંકુશના કેન્દ્રમાં વ્યક્તિ હોય. વ્યક્તિ ઉપર જ આપણે કંટ્રોલ રાખીશું. અધિકારી દ્વારા, કર્મચારી દ્વારા એની ઉપર રાખવામાં આવતા દરેક પ્રવૃત્તિ કાર્યો કર્મચારી દ્વારા જ કરવામાં આવે. જે ભૂલો અને વિચલનો મળે તે વ્યક્તિ દ્વારા જ થાય, કેમ કે વ્યક્તિ વગર ભૂલ થાય નહીં. વ્યક્તિ ભૂલ કરે અને વ્યક્તિની ભૂલ જ આપણે સુધારવી પડે, અને એટલા માટે એને વ્યક્તિલક્ષી કહેવાય. અંકુશ એ વૈધિક પણ હોય અને અવૈધિક પણ હોય. એટલે જ્યારે તમારા એકમમાં વ્યવસ્થાતંત્ર અને ઉત્પાદન પ્રવૃત્તિની અંદર ના સંદર્ભમાં અંકુશની વાત કરીએ તો વૈધિક સ્વરૂપમાં બી તમે અંકુશ રાખી શકો અને અવૈધિક સ્વરૂપની અંદર બી અંકુશ રાખી શકાય. મતલબ તમારું એકમ ગમે તેવું હોય, ચાહે વૈધિક હોય અવૈધિક હોય, અંકુશ બંને જગ્યાએ રાખવામાં આવે. અને એટલા માટે અવૈધિક અંકુશ એ કેટલીક વખત વધુ અસરકારક સાબિત થાય વૈધિક અંકુશ કરતા.